નમસ્કાર, CNBC બજારના Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. બજારમાં ખરીદદારી પરત ફરી. Nifty લગભગ ત્રણસો ચાળીસ પોઈન્ટથી વધારે ઉછળીને ત્રેવીસ હજાર છસો પચાસના સ્તરને પાર. બેન્કિંગ શેર્સમાં પણ સારી તેજી, છસો પોઈન્ટથી વધુ ઉછળ્યો Nifty Bank index. Mid cap ઇન્ડેક્સમાં પણ લગભગ એક ટકાની તેજી. સરકારી બેંકોમાં આજે સારી બાઉન્સ બેક, બે ટકા જેટલો ઉછળ્યો ઇન્ડેક્સ. જેફરીઝની બુલિશ રિપોર્ટ બાદ એસબીઆઈ પણ ચાર ટકા ઉછળ્યો. સાથે જ રિયલ્ટી શેર્સમાં આજે સારી ખરીદદારી, ચાર ટકાથી વધારે ઉછળ્યો ગોદરેજ પ્રોપર્ટીઝ.
ડોલરની મજબૂતીથી IT શેર્સમાં સારી ખરીદારી. ટીસીએસ, ઇન્ફોસિસ અને એચસીએલ ટેકમાં લગભગ દોઢથી બે ટકાની તેજી. મિડકેપ આઈટીમાં તેજી વધારે. ગોલ્ડમેન સેક્સની રેટિંગ અપગ્રેડથી ઇન્ફ્રો ઇન્ફોએજમાં પાંચ ટકાના ઉછાળા સાથે બન્યો વાયદાનો ટોપ ગેનર. મહાનગર ગેસમાં ત્રણ ટકાની તેજી. કંપનીએ સીએનજીની કિંમતો બે રૂપિયા પ્રતિ કિલો વધારી સિત્યોતેર રૂપિયા પ્રતિ કિલો કરી. મુંબઈમાં વધેલી કિંમતો આજથી જ લાગુ. અદાની ગ્રુપના શેર્સમાં નીચલા સ્તરેથી રિકવરી. અદાની એન્ટરપ્રાઇઝ નીચેથી અગિયાર તો અદાની પોર્ટ આઠ ટકા સુધર્યા. અદાની ગ્રીન પણ નીચલા સ્તરેથી સોળ ટકા સુધરીને ગ્રીન ઝોનમાં આવ્યા. એસીસી અંબુજા સિમેન્ટમાં પણ પાંચ ટકાની તેજી. અને સોમવારથી શરૂ થનારા સંસદના શિયાળુ સત્રમાં પાંચ નવા બિલ રજૂ કરી શકે છે સરકાર. Shipping bill, Indian ports bill અને મર્ચન્ટ બિલ લિસ્ટમાં સામેલ. સાથે જ બેન્કિંગ લો અમેન્ડમેન્ટ અને વકફ બિલ પણ રજૂ કરી શકે છે સરકાર. CNBC બજારના એક્સક્લુઝિવ સમાચાર. અને ગુડ આફ્ટરનૂન. અને Market પર પહેલાં નજર કરી લઈએ. આજે માર્કેટમાં સારી એવી તેજી સાથેનો આપણે કારોબાર જોઈ રહ્યા છીએ અને અત્યારના પણ તમને એક સારી એવી મજબૂતી સાથે કારોબાર દેખાશે. આનાથી સ્લાઇટ જ આપણે વધારે મજબૂતી જોઈ હમણાં, પણ અત્યારના પણ ત્રેવીસ હજાર છસો પચાસની ઉપર, એટલે કે ત્રેવીસ હજાર છસો એંશીના લેવલ આપણે જોયા. ત્રેવીસ હજાર સાતસો પ્લસ સુધી પણ આપણે આજે ગયા છે. સાથે જ અહીંયા ઓફકોર્સ Nifty માં અત્યારના તમને નિયરલી ત્રણસો પાંત્રીસ પોઈન્ટની તેજી દેખાશે. એક હજાર સિત્તેર પોઈન્ટની તેજી તમને સેન્સેક્સમાં દેખાશે, અઠ્યોતેર હજાર બસો ત્રેવીસના લેવલ. બંનેમાં સવા ટકાથી ઉપરની મજબૂતી સાથેનો કારોબાર અત્યારના. મિડકેપ પર નજર કરો કે અહીંયા તમને નિયરલી નેવું બેઝિસ પોઈન્ટની તેજી દેખાશે. ચારસો પંચ્યાસી પોઈન્ટ સાથે ચોપન હજાર આઠસો પાસઠના લેવલની આસપાસ મિડકેપ ટ્રેડ કરી રહ્યું છે. અને બેંક Nifty એક ટકાથી ઉપરની તેજી દેખાડી રહ્યું છે, પાંચસો ત્રેસઠ પોઈન્ટ સાથે પચાસ હજાર નવસો છત્રીસના લેવલ પર અહીંયા તમને બેંક Nifty ટ્રેડ કરતું દેખાશે. Market બ્રેથ પોઝિટિવ છે. એક હજાર છસો એંશી કાઉન્ટરમાં જ્યારે ખરીદી, સાતસો અઠ્યાવીસ કાઉન્ટરમાં તમને વેચવાલી નજર આવશે. અને ઇન્ડિયા વિક્સ પર નજર કરી લો, અહીંયા પણ તમને એક એલિવેશન સાથે કારોબાર દેખાશે અને અહીંયા એક જોઈ રહ્યા છે કે સોળ પોઈન્ટ સત્તરના લેવલ પર તમને ઇન્ડિયા વિક્સ કામકાજ કરતો દેખાશે. એક ટકાથી વધારેના અપમૂવ સાથે અહીંયા કામકાજ થઈ રહ્યું છે. Nifty P S U bank, Nifty realty અને Nifty પીએસસી અને Nifty ઇન્ફ્રા સીપીએસસી આ ઓર્ડરમાં બે ટકાથી ત્રણ ટકાની વચ્ચેની મજબૂતી આપી રહ્યું છે. આ પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. સ્ટોક્સ બોક્સના કુશલ ગાંધી આપણી સાથે જોડાઈ ગયા છે. કુશલ, ગુડ આફ્ટરનૂન. અને કઈ રીતના તમે જુઓ છો, આજે કેવી રીતનું ક્લોઝિંગ આપણે જોઈ શકીએ છીએ? આ વીક નો આજનો લાસ્ટ ડે દિવસ છે અને આજે સારી એવી ખરીદી માર્કેટમાં દેખાઈ રહી છે.
Good afternoon. જો માર્કેટ્સની વાત કરું તો મેં ટ્યુઝડેના મોર્નિંગ શોમાં પણ વાત કરી હતું કે you know અત્યારે જે ઝોન છે, ઇમ્પોર્ટન્ટ સપોર્ટ ઝોન છે Nifty માં ટ્વેન્ટી થ્રી થ્રી ફિફ્ટીથી લઈને ટ્વેન્ટી થ્રી ટુ ફિફ્ટી. તો જ્યાં સુધી આ Nifty આ વીકમાં જો લેવલ સસ્ટેન કરે છે તો we were due in for some delayed technical pullback અને I think Nifty is playing out that way. અત્યારે છેલ્લા લાસ્ટ ચાર ટ્રેડિંગ સેશન્સમાં જોઈએ તો ટુ હંડ્રેડ ડીએમએ જે હતું Nifty પર, that was acting as immediate resistance. અને આજની જો વાત કરું તો Nifty એ એ પણ સરપાસ કર્યું છે. તો I think if you are closing anything about twenty three six hundred, that will be a very positive sign. અને એક જે ડિલેડ ટેકનિકલ પુલબેક હતું, you know considering the basic oversold market બ્રેથની જે કન્ડિશન્સ છે, તો એક ડિલેડ ટેકનિકલ પુલબેક ડ્યુ હતું માર્કેટ્સમાં. તો મને લાગે છે અગર જો આજે ટ્વેન્ટી થ્રી સિક્સ હંડ્રેડની ઉપર આપણે આજે Nifty ક્લોઝિંગ આપે છે, that will be a good sign for a mild recovery you know Nifty. એટલે મને લાગે છે કે આ સારી ઓપોર્ચ્યુનિટી રહેશે ફોર મોમેન્ટમ ટ્રેડર્સ, કેમ કે I think આ જે રિકવરી આવશે can be a little you know એક શોર્ટર ટર્મ રિલીફ રેલી હશે. તો કદાચ ચાન્સીસ છે કે તમે you know બધા સ્ટોક્સમાં હાયર ટ્રેલિંગ વધારે ના મળે. તો I think it will be a very good opportunity for momentum traders. અને પાછી બેંક Nifty પણ તમે જુઓ તો કાલે પણ એક બહુ સારી રિકવરી દેખાડી હતી after testing the two hundred D M As. એટલે મને લાગે છે આ બધા ક્રુશિયલ સપોર્ટ ઝોન્સ છે અને જો આ બે ઇન્ડાઇસીસ hold અપ કરે છે તો we are in due for some my you know એક સ્મોલ રિલીફ રેલી.
તો આપણે ઓફકોર્સ નજર રાખતા રહીશું, પણ આજે આપણે જોઈએ તો સારું એવું મોમેન્ટમ આજના દિવસ માટે તો આપણને દેખાઈ રહ્યું છે. ઘણા બધા સવાલો પણ આવી ગયા છે, તો ક્વિકલી ફાસ્ટ કુશાલ, આપણે સવાલો પર જતા રહીએ. પવન પટેલનો સવાલ છે, કેસ્ટ્રોલ ઇન્ડિયા માં અત્યારની પ્રાઇસ પર જો શોર્ટ ટર્મ માટે એન્ટ્રી કરવી હોય તો કરી શકાય?
હવે કેસ્ટ્રોલ ઇન્ડિયા અત્યારે હું અવોઇડ કરવાની સલાહ આપીશ, કેમ કે સ્ટોક કોન્સ્ટન્ટલી ડાઉન ટ્રેન્ડમાં છે. આપણે રેકોર્ડ હાઈસથી જોઈએ તો સ્ટોક ઓલમોસ્ટ અત્યારે થર્ટી થર્ટી વન પર્સન્ટ થી ઘટી ગયો છે અને જે શોર્ટર ટર્મ મૂવિંગ એવરેજીસ છે, that is constantly acting as supply zone. તો મારી સલાહ છે, થોડુંક વેઇટ કરો, સ્ટોકને ટુ ટ્વેન્ટીના લેવલ સુધી રિકવરી કરવા દો, તો એક મને લાગે છે એક સારી you know entry point મળશે, એક ફેવરિંગ રિસ્ક રિવોર્ડ અને એક ટ્રેન્ડ ફેવરિંગ તમને ઓપોર્ચ્યુનિટી મળશે.
ઓકે, તો કેસ્ટ્રોલ ઇન્ડિયામાં હમણાં માટે સ્લાઇટિશ વેટ એન્ડ વોચ આપણે એનો સિનારીઓ રાખી શકીએ છીએ. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે નિખિલ શાહનો છે. એમની પાસે જીએસપીએલનો નવેમ્બરનો આઠસો એંશીનો એમને કોલ લીધો છે સાડા ચૌદ રૂપિયામાં, બની શકાય? અહીંયા શું ટાર્ગેટ જોઈ રહ્યા છો?
જીએસપીએલ હું તમને સ્ટોક સ્ટોક પર્સન એક આપી દઉં છું કે જો પ્રાઇસ અત્યારે અમને ઓપ્શન ઓપન રાખ્યો છે તો કેશ પ્રાઇસ પ્રમાણે થ્રી ટ્વેન્ટી થ્રીનો જે એક લો બને છે, એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખે. જો એના નીચે એક વખત you know cash price નીચે જાય છે તો એક વખત માટે તમારો લોસ બુક કરી દેજો. અપસાઇડમાં મને લાગે છે થોડીક રિકવરી આવી શકશે સ્ટોકમાં, તો તમે hold કરી શકો છો for the targets of three fifty six on the cash side.
તો થ્રી ત્રણસો છપ્પનના સ્ટોપ લોસથી તમે અહીંયા ઊભા રહી શકો છો જીએસપીએલમાં. નેક્સ્ટ સંજીવ પટેલનો સવાલ આવ્યો છે, ટ્યુબ્સ ઇન્વેસ્ટમેન્ટ અને આરવીએનએલ. જો કે એમને ફંડામેન્ટલ વ્યૂ માંગ્યો છે, પણ મેં તમને કહ્યું હતું સંજીવજી કે આ હું મંડે જ તમને આપી શકીશ. આ પણ અત્યારનો આપણે ટેકનિકલ એક્સપર્ટનો જ શો છે, પણ આ બંનેમાં જો લોંગ ટર્મ માટે એન્ટ્રી કરવી હોય તો કરી શકાય?
આરવીએનએલમાં અત્યારે થોડુંક મારો વ્યૂ ન્યુટ્રલ છે. The stock is consolidating at a very crucial demand zone. Four one સિક્સથી લઈને ચારસો દસનો જે લેવલ છે, that is a very crucial demand zone, અને જો સસ્ટેન કરે છે તો મને લાગે છે that be higher probability for pull back. અને જો લોંગ ટર્મ માટે થોડી એન્ટ્રી કરવી હોય તો હું થોડીક વેટ એન્ડ વોચની સલાહ આપીશ. Let the stock cross four eighty ફાઈવના levels, તો મને લાગે છે કે પેલું પિવટ બ્રેક કરશે તો એક સારા રિવર્સલની સાઇન્સ દેખાડશે સ્ટોક. તો થોડુંક વેટ એન્ડ વોચ કરો. પણ જેને મોમેન્ટમ પ્લે કરવું હોય અને જે રિસ્ક ટેકર્સ છે, તો એના માટે અત્યારે રિસ્ક રિવોર્ડ ઘણી ફેવરિંગ એન્ટ્રી છે. તો ચારસો છ નો એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખીને એન્ટ્રી લઈ શકે છે for an immediate target of four seventy two four seventy five.
સો છનો સ્ટોપ લોસ, ફોર સેવન્ટી ફાઇવના ટાર્ગેટ્સ આરવીએનએલમાં તમે અત્યારના એક કરી શકો છો કામકાજ શોર્ટ ટર્મ માટે. નેક્સ્ટ સવાલ પર જઈએ અને જે કાઉન્ટર એક છે એ છે ગોદરેજ પ્રોપર્ટીઝ. અહીંયા સારું એવું આપણે આજે ભાસ બનતા જોઈ રહ્યા છે, પાંચ ટકાની ઉપરની તેજી અહીંયા આપણે દેખાઈ રહી છે. ગોદરેજ પ્રોપર્ટીઝ કેવો લાગે તમને?
મારું વ્યૂ પોઝિટિવ છે from shorter term point of view. Stock એક સારી રિવર્સલ દેખાડી છે અને આજનું જે મુવમેન્ટ છે, that is an indication કે જે અત્યારે પેસિવ બાયર્સ હતા હવે ધીરે ધીરે એક્ટિવ થાય છે. I think that's a very good sign in a stock that is attempting to reverse. તો મારી સલાહ છે, તમે આ સ્ટોક કાઉન્ટરને buy કરી શકો. થોડુંક સ્ટોપ લોસ ડીપ આવશે, which will be near to two six seven nine, અને અપસાઇડમાં મારા ઇમિડિયેટ ટાર્ગેટ્સ આવે છે થ્રી વન થ્રી ઝીરોના.
ઓકે, તો થ્રી વન થ્રી ઝીરો, ત્રણ હજાર એકસો ત્રીસના ટાર્ગેટ્સ માટે તમે ગોદરેજ પ્રોપર્ટીઝ પર એક ધ્યાન રાખી શકો છો જો તમારે ખરીદી કરવી હોય તો. ઓન that not અહીંયા એક બ્રેક લેવાનો પણ સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે ને આગળ વધીએ પહેલા નજર કરી લઈએ કે જે સોમવારથી શરૂ થઈ રહેલા સંસદના શિયાળુ સત્રમાં શિપિંગ સેક્ટર પર વધુ ફોકસ થઈ શકે છે. શિયાળુ સત્રમાં કયા નવા બિલ રજૂ કરી શકાય છે તે પર જણાવવા જોડાઈ રહ્યા છે અમારા સંવાદદાતા દિલ્હીથી લક્ષ્મણ રોય. જી લક્ષ્મણ જી, બતાइए क्या है डिटेल्स?
आ, बिल्कुल, दरअसल इस सत्र के लिए पांच बिल नए बिल होंगे जिसको पेश किया जाएगा और पारित कराने की सरकार कोशिश करेगी, जो कि औपचारिक तौर पर बिजनेस लिस्ट में शामिल कर लिया गया है। और सबसे महत्वपूर्ण बात यह है कि इस पांच बिल में से तीन बिल जो है वो शिपिंग सेक्टर के लिए है। तो ये सत्र शिपिंग सेक्टर के लिए काफ़ी महत्वपूर्ण होने वाला है, क्योंकि इस सत्र में आपको कोस्टल शिपिंग बिल पेश किया जाएगा, इंडियन पोर्ट्स बिल पेश किया जाएगा, मर्चेंट शिपिंग बिल पेश किया जाएगा। ये तीनों बिल जो हैं वो पूरे शिपिंग सेक्टर के लिए अलग अलग आयाम को एक नए ऊंचाई तक पहुंचाने के मकसद से किया गया है। मिसाल के तौर पर कोस्टल शिपिंग बिल में कई सारी शर्तें आसान की गई हैं कि भारतीय फ्लैग वाले जो शिप हैं उनको लाइसेंस की ज़रूरत नहीं होगी। स्टैंडर्ड यहाँ के अंतर्राष्ट्रीय मानकों के हिसाब से किया जाएगा, क्योंकि विदेश के जो शिप हैं वो आसानी से आ जा सके, उनका टर्न अराउंड टाइम को कम किया जाए, कोस्टल शिपिंग को बढ़ावा दिया जाएगा। इसी तरीके से इंडियन पोर्ट्स बिल में पोर्ट्स की क्षमता बढ़ाई जाएगी, पोर्ट्स में जो गहराई होती है उसको बढ़ाया जाएगा। इसी तरीके से आप देखें तो मर्चेंट शिपिंग बिल में शिपिंग सेक्टर में मर्चेंट को कैसे बढ़ावा दिया जाए, ये एक फोकस रहेगा। तो अलग अलग क्षेत्र जो शिपिंग सेक्टर के होते हैं उसको बढ़ावा देने के लिए तीनों बिल लाया जाएगा। यहाँ पे बताना ज़रूरी है कि सरकार ने पहले ही एक मैरीटाइम इंडिया विजन दो हज़ार तीस लॉन्च किया हुआ है। इसके तहत शिपिंग सेक्टर की क्षमता भारतीय भारत में बढ़ाया जाना, इसी के तहत ये सारे कदम उठाए जा रहे हैं। शिपिंग सेक्टर से अगर हट हटकर बात करें तो बैंकिंग अमेंडमेंट बिल इस सत्र में पेश किया जाएगा। इसके अलावा वक्फ बोर्ड अमेंडमेंट बिल लाया जाएगा। वक्फ बोर्ड अमेंडमेंट बिल पहले ही पेश किया जा चुका है, बैंकिंग अमेंडमेंट बिल पहले ही पेश किया जा चुका है।
अब उसको पारित कराने के लिए लाया जाएगा। तो ये सत्र हंगामेदार तो होगा, लेकिन सरकार की कोशिश होगी कि इन बिल को पारित करा लिया जाए हंगामे के बीच, क्योंकि ये कई मोर्चे पे काफ़ी अहम अहमियत रखते हैं।
હમ ઓકે, बहुत शुक्रिया लक्ष्मण जी आ, ये सब जानकारी के लिए। તો ઓફકોર્સ સોમવારથી આપણી નજર શિયાળુ સત્રથી માં રહેશે અને જોવું રહ્યું કે કઈ રીતના બિલ્સ પાસ થાય છે. આપણે આગળ વધીશું અને નેક્સ્ટ આપણા સવાલ પર જઈશું અને એ સવાલ છે ઓફકોર્સ નિખિલ શાહનો, અને એમનો જે લોટ એમને લીધો છે જેએસપીએલનો, કુશાલ, જિંદાલ સ્ટીલ એન્ડ પાવરનો, નવેમ્બરનો આઠ આઠસો ને એંશીનો કોલ લીધો છે સાડા ચૌદ રૂપિયામાં. નિખિલભાઈ, આ મેં આગલા મારા શોમાં પણ, સાડા અગિયારના શોમાં પણ આપણે આજની ચર્ચા કરી હતી, પણ હું ઓફકોર્સ તમને બીજો વ્યૂ આપી દઈશ. જી, જેએસપીએલ hold કરી શકાય?
hold કરી શકાય. મારી સલાહ રહેશે કે તમે you know cache પ્રમાણે તમે એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખો એટ ફિફ્ટી સેવનના હિસાબથી. જો એના નીચે જાય છે તો એક વખત માટે લોસ બુક કરી લો. કેશ પ્રાઇસમાં મારો immediate target on the upside આવે છે નાઇન થર્ટીનો. તો યસ, તમે આ રીતે કોર્ડિનેટ્સ રાખીને તમે તમારો ટ્રેડ એક્ઝિક્યુટ કરી શકો છો.
ઓકે, તો તમે અહીંયા અહીંયા જિંદાલ સ્ટીલ એન્ડ પાવરમાં hold કરી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈએ અને નેક્સ્ટ ઘણા બધા કાઉન્ટર્સ આજે અહીંયા ઓફકોર્સ એનો ન્યૂઝ છે, પણ એ પહેલાં અહીંયા નિલેશ પૂજારી અમદાવાદથી એમના સવાલ સાથે આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો.
હલો.
જી.
આપણે શોર્ટ ટર્મ માટે શેર લેવા હોય તો કઈ કંપનીના લેવાય?
હા, પણ કેટલા સમય માટે તમારે લેવા છે?
આપણે પંદર દિવસ સુધીમાં.
ઓકે, પંદર દિવસ માટે કોઈ ટ્રેડ બનતો દેખાઈ રહ્યો છે કુશલ?
જેમ કે મેં કીધું, અત્યારે જે ઓપોર્ચ્યુનિટીઝ તમને મળશે that's gonna be very short term. તો એ પ્રમાણે મને લાગે છે ઓર્કિડ ફાર્મા કરીને સ્ટોક છે which can be a safer bet. જો એમને પંદર વીસ દિવસ માટેનું વ્યૂ હોય તો એ કરંટ Market પ્રાઇસ પર buy કરી શકે છે for the targets of sixteen fifty અને સેવન્ટીન હંડ્રેડ. આ બે ટાર્ગેટ્સ છે. અને બીજું એક જે મને સ્ટોક ગમે છે એ છે એનઆઈઆઈટી લિમિટેડ. અગેન, IT જે રીતે સેક્ટર છે જે સારું પરફોર્મ કરે છે અને સ્ટોકમાં ઘણી સ્ટ્રેન્થ પણ છે અને અત્યારે સ્ટોક એક કપ એન્ડ હેન્ડલના માધ્યમ પર ટ્રેડ કરે છે, તો મને લાગે છે આમાં મોમેન્ટમ કન્ટિન્યુ કરી શકશે. તો એનઆઈઆઈટી તમે buy કરી શકો છો for the targets of two twenty અને સ્ટોપ લોસ આવે છે વન એટીનો.
ઓકે, તો એનઆઈઆઈટી અને ઓર્કિડ ફાર્મા, અહીંયા એનઆઈઆઈટી બસો વીસના ટાર્ગેટ માટે એકસો અઠ્યાસીના સ્ટોપલોસ સાથે તમે કામકાજ કરી શકો છો અને ઓર્કિડ ફાર્મામાં તમને એક હજાર છસો પચાસથી એક હજાર સાતસોના લેવલ્સ માટે અહીંયા આપણે કામકાજ કરી શકીએ છીએ, ટાર્ગેટ માટે કામકાજ કરી શકીએ છીએ. પંદરથી સોળ દિવસ માટે જે તમને જોઈતો હતો પીરિયડ. નેક્સ્ટ સવાલ માટે સુરેશભાઈ સંગતાણી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો આપનો અમરેલીથી.
હા સાહેબ, મારી પાસે અદાણી ટોટલ ગેસ છે ને આઠસો ને પચીસના ભાવના છે, તો હવે ભાવ બહુ ઘટી ગયો છે, તો મેં એવરેજ કરું કે લોસ બુક કરીને નીકળી જાઉં? અને બીજું,
તમે કેટલો વખત વધારે ઊભા રહી શકશો?
છ થી બાર મહિના ઊભો રહી શકું મેડમ.
હમ ઓકે.
અને હા, અને બીજું હિન્દુસ્તાન ઝીંકમાં નવી એન્ટ્રી કરવી છે, યોગ્ય સમય છે?
હિન્દુસ્તાન ઝિંકમાં? જી, ઓકે.
હા.
તો કુશલ, બે પાર્ટ ઓફ ક્વેશ્ચન છે. હિન્દુસ્તાન ઝિંકમાં એક નવી એન્ટ્રી કરવી છે. અદાની ટોટલ ટોટલ ગેસ એમની આઠસો પચીસ રૂપિયાની ખરીદી છે, અત્યારના છસો તેર ચાલી રહ્યો છે, તો લોસ થઈ રહ્યો છે, પણ છ થી બાર મહિના વેઇટ પણ કરી શકે છે. શું કરવું જોઈએ?
ટોટલ ગેસમાં મારી સલાહ છે કે તમે એક ટ્રેલિંગ સ્ટોપ લોસ રાખો ફાઈવ ફિફ્ટી ટુનો. જો એક વખત એના નીચે પાછો સ્ટોક જાય છે તો તમે લોસ બુક કરી લો, કેમ કે અત્યારે સ્ટોક ડાઉન ટ્રેન્ડમાં છે. તો આ ફોલિંગ નાઇફને અત્યારે એવરેજ કરવાની હું સલાહ નહીં આપું અને એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખો, કેમ કે એક સારા ડિમાન્ડ ઝોન નીચે બ્રીચ થશે તો મને લાગે સેલિંગ પ્રેશર can continue. એટલે ફાઈવ ફિફ્ટી ટુનો તમે એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખી દો.
તો અદાની ટોટલ ગેસમાં પાંચસો બાવન રૂપિયાનો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ, એવરેજ કરવાની હમણાં અમે તમને સલાહ નથી આપતા. અને બીજો જે હિન્દુસ્તાન ઝિંક, એમાં નવી ખરીદી ઇનિશિએટ કરી શકાય?
એમાં પણ અત્યારે મારું થોડું વેટ એન્ડ વોચનું વ્યૂ છે, કેમ કે જે પાંચસો અગિયારના લેવલ્સ છે અને ફાઈવ ફોર્ટી ટુના જે લેવલ્સ છે, આ બે લેવલ્સ બહુ ક્રુશિયલ અને હેવી રેઝિસ્ટન્સના લેવલ્સ છે. તો મારી સલાહ છે કે આવા Market કન્ડિશન્સમાં થોડુંક એક કન્ફર્મેશન આવવા માટે you know થોડું વેટ કરવું જોઈએ. તો આ બે લેવલ્સ છે, ફાઈવ ફોર્ટી ટુના લેવલ્સ જો એકવાર સરપાસ થાય છે ત્યાંથી તમે એકવાર ફ્રેશ એન્ટ્રી કરો, ત્યાં સુધી થોડુંક વેટ એન્ડ વોચ કરો.
ઓકે, તો હિન્દુસ્તાન ઝિંકમાં હમણાં વેટ એન્ડ વોચ, પાંચસો બેતાળીસના લેવલ્સ સરપાસ થવા દો અને સસ્ટેન થવા દો અને પછી તમે અહીંયા એન્ટ્રી કરી શકો છો અથવા આપણે રીવિઝિટ કરી શકીએ છીએ. તો હમણાં વેટ એન્ડ વોચના સિનારીઓમાં આ કાઉન્ટરને રાખી શકો છો, હિન્દુસ્તાન ઝિંકને. એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે ને અક્ષય ગોરાસિયાનો નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે. કુશલ, ટાટા મોટર્સ એક હજાર રૂપિયાની એમની ખરીદી છે, શું કરવાનું રહેશે અહીંયા?
વેલ, ટાટા મોટર્સનો મારો વ્યૂ હજી પણ નેગેટિવ છે. તમે જુઓ તો સ્ટોક એક ડાઉન ટ્રેન્ડમાં છે અને જે શોર્ટર ટર્મ મૂવિંગ એવરેજીસ છે ત્યાંથી કોન્સ્ટન્ટ પ્રાઇસ એક્શન રિજેક્શન મળે છે. એટલે મારી સલાહ છે કે અત્યારે આમાં થોડુંક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખો. સેવન ફિફ્ટીના જે લેવલ્સ છે એના માટે તમે એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખો. જો એના વખત એક વાર પ્રાઇસ નીચે જાય છે તો તમારા થોડા લોસ બુક કરી લો, because મને લાગે છે ટાટા મોટર્સ એક એઝ અ સ્ટોક મને લાગે it take time for some recovery, કેમ કે જે રીતે આમાં કરેક્શન આવ્યું છે ને લાર્જ કેપ એ ઘણું સારું છે અને ડીપ છે અને સેલિંગ પ્રેશર હજી પણ સસ્ટેન કરે છે. એટલે તમે એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસથી આમાં કામકાજ કરો.
સ્ટોપ લોસથી કામ કરો અને સાડા સાતસો રૂપિયાનો રહેશે. પણ એમનો જે બીજો કાઉન્ટર ક્વેશ્ચન છે કે એવરેજ કરવું હોય તો કરી શકાય એમને, એની કોઈ ઓપોર્ચ્યુનિટી છે?
વેલ, નોટ, બહુ સૂન છે અત્યારે એવરેજ કરવા માટે, કેમ કે અત્યારે stock is like a falling knife. હજી સુધી કાંઈ પણ you know recovery નથી આવી, કોઈ રિકવરીની ચાન્સીસ પણ નથી જોવા મળી પ્રાઇસ એક્શન વાઇઝ. તો થોડુંક અત્યારે એન્ટિસિપેટ કરવું ડિફિકલ્ટ છે કે you know અહીંયાથી રિવર્સલ ક્યારે ડ્યુ છે. તો થોડુંક વેટ એન્ડ વોચ કરો. Let the levels of eight forty four, eight ફિફ્ટીના level surpass થવા દો, તો ત્યાં પછી તમને ટેકનિકલ કન્ફર્મેશન આવવાની પ્રોબેબિલિટી મળશે.
હમ ઓકે, તો નહીં, એવરેજ કરવાની અમે અત્યારના સલાહ નથી આપી રહ્યા. થોડું વેટ એન્ડ વોચ કરો, થોડું કંઈક આ કાઉન્ટરમાં એક સ્ટડીનેસ આવવા દો ને પછી આપણે કોઈ ડિસિઝન લઈ શકીએ છીએ. પણ અત્યાર અત્યારના માટે સાતસો પચાસના લેવલથી તમે ડેફિનેટલી ઊભા રહી શકો છો. જ્યુબિલન્ટ ફૂડ વર્ક્સ એક બીજો કાઉન્ટર છે જે નજરમાં આવે છે. ચાર્જ કેવા લાગે તમને?
હવે મારો વ્યૂ જુબિલન્ટ ફૂડ પર પોઝિટિવ છે from a shorter term point of view અને મીડિયમ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી પણ બે બે you know time frame પર સારો લાગે છે સ્ટોક. આજની પણ એક રિકવરી સારી જોવામાં આવી છે અને I think the stock can do well. તો જો ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો તમે કરંટ Market પ્રાઇસ પર પણ બાય કરી શકો છો. સ્ટોપ લોસ આવે છે છસો બે નો અને અપસાઇડમાં મારા ઇમિડિયેટ ટાર્ગેટ આવે છે six sixty followed by six eighty five.
Okay, તો છસો બેનો સ્ટોપ લોસ અને સિક્સ સિક્સટી અને સિક્સ એટી ફાઇવના બે ટાર્ગેટ્સ આપણે જોઈ રહ્યા છીએ જ્યુબિલન્ટ ફૂડ વર્ક્સમાં, જો કોઈને એન્ટ્રી કરવી હોય તો. સાથે આજે જોઈએ તો bank of Baroda, Punjab national bank, Canara bank, આ પીએસયુ બેંક્સમાં આની which ways આજે સારી એવી રેલી છે. પણ આ ત્રણ અને ઓફકોર્સ એસબીઆઈ તો છે જ. કઈ રીતના તમે જોશો, એસબીઆઈ સિવાય કોઈ બીજા પીએસયુ સ્ટોક્સમાં તમને અત્યારના ઇન્ટરેસ્ટ આવે?
વેલ, મને લાગે છે પંજાબ Punjab Bank can do well. You know S B I પછી એક પંજાબ બેંક મને લાગે છે સારું કરી શકશે. એક ડિમાન્ડ ઝોન પર આવીને અત્યારે ઊભું રહે છે અને મને લાગે છે it can you know pause થવાની સાઇન આપે છે. ડ્રોડાઉન છે તે અહીંયાથી લિમિટ થવાની એક સાઇન આપે છે, તો એ એક. અને બીજું છે બેંક ઓફ બરોડા, જેમાં મારો વ્યૂ પોઝિટિવ છે. અગેન, બેંક ઓફ બરોડાનો સ્ટોક હેઝ બીન સાઇડવેઝ અને એક સારા ડિમાન્ડ ઝોન પરથી આવીને એક પુલબેક આપવાની અટેમ્પ્ટ કરવાનો જે ટ્રાય કર્યું છે. તો yes, but of all the three I would prefer S B I you know over Bank of Baroda અને પંજાબ નેશનલ બેંક. બટ જો તમે એસબીઆઈ ની અલાવા કંઈ બીજું જોતા હો તો બેંક ઓફ બરોડા અને followed by Punjab National Bank.
Hmm okay, તો first preference of course Punjab Bank of Baroda અને પછી પંજાબ નેશનલ બેંક પર તમે નજર રાખી શકો છો. S B I of course a preferred counter છે જ. તો આ bank of Baroda, Punjab national bank અને એસબીઆઈ પર તમે ધ્યાન રાખી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈએ, પણ સમય ફિનિશ થઈ ગયો છે, તમારે રજા લઈ લેવી પડશે. કુશાલ, આપને કોઈ ડિસ્ક્લોઝર્સ?
હવે જેટલા પણ સ્ટોક્સ ડિસ્કસ કર્યા છે, હોઈ શકે છે કે અમે અમારા ક્લાયન્ટ્સને રેકમેન્ડ કર્યા હોય કે એ લોકોએ પોતાની પોઝિશન્સ બનાવી હોય. મારો કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ નથી અને before investing into any of the stocks that we discussed, please consult your financial advisors. Thank you for having me on the show.
જી કુશાલ, આપનો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ અને સાથે જ મને પણ આપશો રજા. પછી જોડાયેલા રહેજો CNBC Bajar સાથે. નમસ્કાર.